ભરૂચ થી પરંપરાગત પ્રાચીન પરંપરાઓને જીવંત રાખવા સાથે સ્વદેશી વસ્તુઓના પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવા માટે સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજે જાળેશ્વર સ્થિત રાગેશ્વર પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય પરંપરાગત ગરબાનું આયોજન કર્યું

સ્વચ્છતા અંગે સમાજને સંદેશો આપવાનો આ પ્રયાસ સૌ કોઈ માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યો છે જય શ્રી કૃષ્ણ હું રુચિતા અમિત કાછડિયા આજે અહીં ભરૂચ અમારા સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ દ્વારા પ્રાચીન ગરબાનું આયોજન કરેલું છે અમારી કન્યાઓ માથે ગરબા લઈને સ્વદેશો પાઠવ્યો છે કે પ્રાચીન ગરબા એ લોકો માટે ખૂબ જરૂરી છે બસ નરેન્દ્રભાઈ મોદી જે આપણા વડાપ્રધાન છે

પરંપરા એ લોકલ અત્યારની પરંપરા મુજબ જે ગરબા લઈ અને તેનો રમ્યા હતા તેમજ ભાઈઓ આજે એક સ્લોગન જે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત એ મુજબ સ્લોગન સાથે બધાએ સ્વચ્છતાના પ્રતિક લીધા હતા એ ઉપરાંત યશસ્વી આપણા માનનીય વડાપ્રધાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોકલ ફોર લોકલ કે જેમાં આપણું સ્વદેશી અભિયાન જે અત્યારે ચાલી રહ્યું છે તેનો ખુબ જોર જોરથી પ્રચાર કર્યો હતો દરેક શપથ લીધા હતા કે આપણે લોકલ વસ્તુ અપનાવીશું સ્વદેશી વસ્તુ અપનાવીશું જય હિન્દ જય ભારત જીતુ સાથે ચક્રવાત